હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મગના ખાટા ઢોકળા. અહીંયા મેં મગની જે પીળી દાળ આવે છે તે એક વાટકી લીધી છે અને અડધી વાટકી મેં પૌવા લીધા છે અને મિક્સ કરી અને આપણે એને ધોઈ લેવાના છે. 4થી 5 પાણીએ આપણે એને સાફ કરી લઈશું. અને અહીંયા મેં મગ અને પૌવા બે ધોઈ લીધું છે. તેમાં એક વાટકી રવો ઉમેરી દઈશું. જેટલી આપણે મગની દાળ લીધી છે એટલો જ આપણે રવો લેવાનો છે. અને એક વાટકી મેં ખાટું દહીં લીધું છે. ખાટા દહીં તમે ઉમેરશો તો બહુ સરસ બનશે. એકદમ ખાટું હોય તે લેવાનું. અને એક વાટકી પાણી લીધું છે તે ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. અને અહીંયા જો તમે, મેં બધું મિક્સ કરી દીધું છે, દાળ, દહીં અને રવો. હવે તેને ઢાંકીને આપણે 1 કલાક માટે પલળવા દઈશું, કારણ કે દાળ છે એટલે પલળતા થોડીક વાર લાગે. અને તમે રાત્રે દાળ પલાળીને રાખી શકો તોય તમે સવારમાં બનાવી શકો. અને હવે આપણે જોઈ જોઈશું. અહીંયા જો તમે, દાળ અને રવો આપણો સરસ ફૂલી ગયો છે. અને હવે એને મિક્સરમાં આપણે પીસી લેવાનું છે અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને તેમાં થોડુંક લસણ ઉમેરશું. તમારે લસણ ન ખાતા તો તમે સ્કીપ પણ કરી શકો. અને 4થી 5 મરચી, એક આદુનો ટુકડો અને દરદરું આપણે પીસી લેવાનું છે. અને અહીંયા જો તમે, સરસ મેં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. હવે એક વાસણમાં લઈ લઈશું. અને થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું અને એક પાવડું જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા મેં સિંગ તેલ વાપરું છું તે લીધું છે. અને હવે મિક્સ કરી લઈશું. અને એક ચમચી જેટલો ઈનો ઉમેરી દઈશું અને તમે ખાવાનો સોડા હોય તે પણ ઉમેરી શકો. અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ઢોકળિયાની પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક બેટર ઉમેરી દઈશું. અને આવી રીતે થોડુંક પકથું કરી લેવાનું અને ઉપર આપણે લાલ મરચું ઉમેરી દેવાનું છે. અને અહીંયા સ્ટીમ કરવા મેં ઢોકળિયું પહેલેથી જ મૂકી દીધેલું હતું, તેમાં આપણે ડીશ મૂકી દઈશું ઢોકળાની અને ઉપરથી ઢાંકીને 10-15 મિનિટ માટે થવા દઈશું. અને જોઈ લઈશું, એક સરી લઈને અને તે આપણે જોઈ લેવાનું કે અંદર સુધી સડી ગયા છે કે નહીં. જો તમે, અંદર સુધી સરસ સડી ગયા છે. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું.
અને તમે જોઈ શકો છો, એકદમ પોસા સરસ બન્યા છે. અને હવે એને વઘાર કરી લઈશ. અને અહીંયા વઘારિયામાં એક પાળું તેલ લઈ લઈશ. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને અડધી ચમચી રાઈ જીરું. અને રાઈ જીરું પણ ફૂટી ગયું છે, તેમાં 2થી 3 મેં લીલી મરચી લીધી છે તે ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન. અને એક ચમચી જેટલા તલ ઉમેરી દઈશું, જે સફેદ તલ આવે છે તે લીધા છે. અને ગેસ બંધ કરી અને આ ઢોકળા ઉપર વઘાર ઉમેરી દેવાનો. અને થોડીક વાર માટે ઠરવા દઈશું. ઠરે અને પછી જ આપણે એને પીસ કરશું. અને અહીંયા જો ઢોકળા તૈયાર છે, હવે પીસ કરી લઈશું. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. હવે આપણે કાઢીને જોઈ લેવાનું છે. જુઓ તમે, સરસ બન્યા છે, એકદમ પોચા અને એકદમ સોફ્ટ અંદરથી. અને આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.